ચાલો, આપણી થીમ કઈ ચાલે છે? ફળની. તમે કયા ચિત્રમાં કલર કરો છો અત્યારે? દ્રાક્ષ કેવી લાગે? કેવી લાગે? મીઠી. ખાટી ન લાગે? દ્રાક્ષનો રંગ કેવો હોય? ગ્રીન કલર, લીલો કલર હોય. પછી પાનનો કેવો કલર હોય? હાલો, કરવા માંડો. હાલો, જે અધૂરું છે પાન ને પૂરું કરવા. હાલો દેવ, હાલો હાલો. હા, બોલો. હાલો, પેલા પૂરવા માંડો. હાલો, કલર. હાલો, પૂરો. હાલો હેતાંશ, પૂરું કરો. હાલો હેતાંશ, એ હેતાંશ, તાર જગ્યા ઉપર વઈ જા. હાલો બંસી, પૂરું કરો. હાલો.